જો અસલના હેકાઈ ગયા, હવે આપણે એને કાઢી લઈએ. જીતભાઈ પરોઠા ગરમ થઈ ગયા. જીતભાઈ, વારો આવી ગયો નાસ્તો કરવાનો?
હા, વારો આવી ગયો. કેવું છે તે?
અટાણે ખાવા જ જોઈએ કે.
ઈ અસલ છે.
અસલ છે ને, તો કર લ્યો નાસ્તો. ને એટલે મેં કીધું રાંધા સિવાય બીજું ઘણું કામ હોય, એ હું પતાવતી હોય. કેમ કે સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને, કેમ છો બધા? મજામાં ને? તો બસ મજામાં જ રહેવાનું. વાગી ગયા અટાણે 10 ને આપણે બધાએ નાસ્તો કરી લીધો. એક જીતભાઈ બાકી છે ને આપણે જીતભાઈને જ પૂછીએ કે તમારે હજી નાસ્તો કરવાનો કેમ બાકી છે?
આ શિવું નાસ્તો કરવા દે તો ને, બ્રશ નથી કરવા દેતી, નાસ્તો કાં કરવા દે? બ્રશ માન માન કર્યું. આ શિવું વાહો મૂકે તો ને. જો હમણાં હાલ શિવું, હું જાવ હો અંદર.
એને નાસ્તો કરવા જવા દે.
જો હું જરાક આગો જાવ એટલે આ શિવું રાયડું નાખે.
એટલે હવે છે ને આજે જો સવાર નાસ્તામાં મેથી પરોઠા બનાવ્યા હતા. શિયાળો હાલે એટલે મજા આવી જાય, તે આજે પરોઠા બનાવ્યા હતા. તો જીતભાઈના તો પરોઠા ઈ હવે ઠરી ગયા.
ઠરી ગયા.
<laughs> હવે છે ને હમણાં એને નાસ્તો કરવા બેસશે ને એટલે ગરમ કરી દે. બાકી આ શિવાની નથી હટવા દેતી. બ્રશ કરવાય ચાર પાંચ વાર બગાઈ બગાઈને ગયા તે તો બ્રશ થયું ને શિવાની એને તો ગરમા ગરમ પેલું પરોઠું બન્યું ને એટલે નાસ્તો કરી લીધો. જીત
પરોઠું ખાઈ ગઈ.
આખું પરોઠું ખાઈ ગઈ ને જીતભાઈ ને કે તમે પાસે બેહો તો જ નાસ્તો કરું. મમ્મી, ઓલું આવે હો, ધ્યાન રાખજો. એ હે
વળી ઓરો ખાઈ ન જાય.
એને છે ને અટાણું અમે બધા બહાર એવા માટે નીકળ્યા કે ઓરા હેકવા છે. આપણે ચૂલામાં આપણે ઘરે તો હેકીએ, પણ અહીં તો જો મમ્મી બર્તન લઈ ને બાયણે નીકળ્યા ઓરા હેકવા. તો મેં કીધું હાલો ઘડીક બાયણે જઈએ. કામ તો અડધું થયું ને અડધું પડ્યું ને કામ હાલતું જાય, એ રાંધવાનું ભેગું હાલતું જાય. તો ઓરા મમ્મી કે હેકી ને ઓરો હમો કરી લઈએ, પછી કે વઘારશું મોડેકથી ને રોટલા આજ તો બનાવવાના છે. જો અહીં તૈયારી કરી લીધી. મમ્મી, તૈયારી કરી લીધી ને ઓરા હેકવાની?
હા, જો ઓરા હેકી નાખીએ. આ મોટા મોટા રીંગણા છે, ગેસ માથે હેકાય ને હારોય ન લાગે.
આના જેવી મજા નહીં ને?
ના, આમાં બહુ મજા આવે ખાવાની. આ બાયણે હેકીએ ને.
હા.
તે આપણે તું અહીં ન હેકી જાતી?
હા.
પેલા લગન નતા થયા તે તું જ હેકતી ઓરા.
હું હેકતી, બાયણે હેકી નાખીએ, પછી ગેસ ઉપર વઘારવાનો જ રહે. પેલા ગેસ ઓછો વાપરતા, ચૂલો જ ચૂલો જ વધુ વાપરતા.
તે ચૂલો વાપરતા આપણે વધારે. આ તો હવે મારા પગ દુખે, કેમ ચૂલો વાપરવો? હારવું ને બધું લેવું ને મૂકવું ને. મન તો ચૂલામાં બહુ ગમે.
ચૂલે બહુ મજા આવે રાંધવાની.
અને આપણે આમ ગોઠવી દઈએ.
વાહ, મમ્મી એ કરી પેલા લાકડાની ઢગલી ને એમાં હવે લીલા રીંગણામાં ચેકા માર દઈ ચાકુ.
હા, ફૂટી ન જાય.
હા.
બગડી ન જાય.
બગડી ના જાય. ચારે ચાર કરી નાખવા.
હા.
હવે હમણાં માથે મૂકી દઉં બર્તન.
અસલ પઠામાં હેકાય છે એક જ તાપમાં કે?
હા, હમણાં તાપ કરીએ બહુ.
એ શિવાની, હવે મામા માં નાસ્તો કરવા જવા દે, આપણે બે રમીએ. મમ્મી, આપણે એટલા બધા રમાડવા વાળા છે તો એ આપણે જીતભાઈ વાહો જ નથી મૂકતી.
એ વાહો નથી મૂકતી ને એને નાસ્તો કરવા નથી જવા દેતી. હવે શું કરવું લે, તાપ થાય એકદમ નો.
ધીમે ધીમે બધા ઉપર ગોઠવી દેવાના કે?
હા, આમ હરખા ગોઠવી દેવાય.
એ આપણા ઓરા જો એકદમ મસ્ત હેકાઈ ગયા. આ હેલું ને હટ કઈ ને મમ્મી?
હા, તાપમાં નાખી દે એટલે કઈ ફેરવવાના કઈ ને જોઈએ, આમ હેકાઈ જાય.
હેલું ને હટ. આ એક જ તાપમાં જો અસલના હેકાઈ ગયા. હવે આપણે એને કાઢી લઈએ.
ધગે.
ધગે તો ખરી ને. ભાઈ, પરોઠા ગરમ થઈ ગયા ને જીતભાઈ વારો આવી ગયો ને નાસ્તો કરવાનો.
હા, વારો આવી ગયો. આ શિવ પાછી નાસ્તો કરવા બેહી ગઈ.
જ્યાં ઓરો હમો થઈ ગયો, હવે ડુંગળી સુધારના.
ઈ તો કરવા તો બેહવું જ પડે ને નાસ્તો તો પાછો બધાયની હારે કામ તો રોડાવવું પડે ને.
હે હે શિવ, કેવું છે દહીં?
તો
કેવું છે? કેવું છે દહીં?
અટાણે ખાવા જ ઈ કે અસલ છે ને તો કર લ્યો નાસ્તો.
ઈ અસલ છે બેન.
મામો ભાણેજ, ઘણાય મામો ભાણેજ કેતા હોય ને ઘણાય મામો દીકરી કેતા હોય.
જી કયો આ શિવ નાસ્તો કરવા દે એટલે ઘણો ક્યાં શિવ.
તો આપણે રીંગણા હમા થઈ ગયા, જો ઓરો હમો થઈ ગયો અને હવે લીલી ડુંગળી ધાણા ભાજી બધું હમું થઈ ગયું. ઓરો વઘારવાની તૈયારી કરે મમ્મી. તેલ તો જો મૂકી દીધું છે ને આપણે થોડીક વાર બેસી ગયા હતા, કેમ કે આપણે મહેમાન આવ્યા હતા મળવા માટે. અહીં પાસે જ રહી છે, એટલે આમ તો રાજકોટ રહી છે પણ અહીં આવ્યા હતા એની બેબી પાસે. એટલે ઈ કે કિરણબેન કે હમણાં મમ્મીને ઘરે છે, આપણા કાયમી ડેઈલી વિડીયા જોવે, એટલે ઈ કે હું એના ઘરે જાઉં તે મળી આવું. તે આવ્યા હતા મળવા. પછી મેં કીધું વિડીયો ઉતારું, તો કે ના ના, એ કે વિડીયો ઉતારવો નથી, કે મને કે ફોટો પાડ લેજે, ઈ કે મારો ફોટો ઈ કે સાઈડમાં મૂકી દેજે. એટલે હું અહીં સાઈડમાં ફોટો મૂકી દે, તમે જોઈ લેજો. એ મહેમાન આપણે મળવા આવ્યા હતા. ને આમ તો થોડીક વાર બેઠા હોય એટલે પછી આપણે ઈ એમ કે વિડીયો ક્યાં ઉતારી રાખવો, થોડીક વાર એની પાસે બેસીએ તો એની મજા આવે, એટલે પછી બેઠા હતા ને વિડીયો તો એ કે નથી ઉતારવો. એટલે આમ થોડીક હરમ આવે, પેલી વાર વિડીયોમાં આવતા હોય એટલે પછી એમ થાય કે હું બોલવું ને હું ન બોલવું ને. મને કે હું ફોટો એ કે પડવી દઈ, કે ફોટો આપણો મૂકી દેજે.
મમ્મી, ઓરો વઘાર નાખીએ કા?
હા હો, ઓરો વઘાર નાખીએ ને. આ કઈ હમું તો કરી લીધું તો બેસી ગયા હતા, પછી મેં કીધું પછી વઘાર્યું.
હવે
બિચારા મહેમાન તો આવે તો આપણે થોડીક વાર બેસીએ તો સારું લાગે, નકર કઈ ભાગા ભાગી તો ના કરાય.
તો મજા આવે.
કામ હાટું કામ તો કાયમનું થયું, થયા જ રાખે, ગમે ત્યારે થાય કામ તો.
ના રે ના, કામ તો કાયમનું થયું, બેઠા જેવી મજા નહીં.
પણ બસ થોડીક વાર બેસીએ ને શાંતિથી ને બધી પાસે હાવો કરીએ તો ઈ જ ભેગું આવશે, બાકી કઈ નહીં આવે.
થોડીક વાર બેઠા, ચા પાણી પીધા.
બસ
જો શિવુન ધરાર પૈસા દઈને ગયા છે.
સારું વર્તન કરીએ આપણે બસ.
શિવુન ધરાર પૈસા દઈને ગયા, એ કે આલે ચોકલેટ લેજે. શિવાની લેતી નથી, બસ ધરાર એના હાથમાં દીતા. નટાણ જો શિવાની કઈ છે મામા ભેગી.
બાકી તો બધા સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
જઈ યાદ આવે તે કર લેવાનું કે ને,
હા બસ યાદ આવે તો જય શ્રી કૃષ્ણ સીતારામ. બાકી તો હું ભગવાન નું નામ છે ગમે એટલી વાર લઈએ તો યાર, એમાં કઈક થોડી ખોટ છે.
ગમે એટલી વાર લઈએ આખા દીમાં.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ ગમે ત્યાં કરી લેવાના.
કરી લેવાના.
ને મારે તો એવી ટેવ છે કે હું શાક બકાલું વેચવા જતી ને તોય પણ મારે તો બધીને આવો સીતારામ જય શ્રી કૃષ્ણ એવું તો કરવાની ટેવ જ છે.
હા, તે પછી હવે જો તેલ થઈ ગયું ને ફટાફટ ઓરો વઘારી ને વાહા લગન રોટલા બનાવી નાખીએ, એટલે રાંધવાનું એક કામકાજ નીકળી જાય કે ને મમ્મી?
હા હવે વઘારી લઈએ. હા
હા, જીરું હિંગ બધું આવી ગયું ને હવે લીલી લીલી ડુંગળી આમ તો બધા બનાવતા જોઈએ અટાણે વધુ પડતો.
હા બધું આવી ગયું. હવે ડુંગળી. હા પણ હેકવામાં ઓલું હોય કે કોઈ આપણે આમ બધું ખુલ્લું રહ્યું એટલે.
ગેસ હેકે, કોઈ ચૂલે હેકે, કોઈ બારોબાર હેકે, ઈ જ છે.
હા બાકી તો શું છે કે આપણે બિચારા સિટીમાં રહેતા હોય એને બારોબાર કઈ હેકવા જેવું ન હોય તો એ તો પછી ગેસ ઉપર જ હેકે ને.
નહીં, ઈ તો હા, ઈ તો ગેસ ઉપર હેકે તો જ થાય.
પણ ગેસ ઉપર શેકવામાં એક નવી ચીજ છે હો, કહું કિરણ, કે આપણે છે ને એક આવી નાનકડી એવી આવી બકેડી હોય ને નાનકડી આછી આછી, એમાં કાણા પડાવી લેવાય.
કઈ કઈ રીતે? હા હા,
પછી ઈ કાણા વાળું વાસણ એની માથે મૂકી ને એની અંદર મૂકી દેવાના.
ઈ તો ઓલા તૈયાર મળે ને કાણા વાળા, ઈ પણ એમાં તાપ લાગે છે.
હા તો એમાં શેકાઈ જાય તરત. હા તાપ લાગે અંદરથી. તો આપણે આની માથે ગેસ ઉપર ભરાઈ, હા મૂકી દેવાય.
ને એકી હારે આપણે બે ત્રણ રીંગણા હેકી નાખીએ અને ઓલું છે તે એક એક હેકવું પડે.
હા હા ફાસ્ટ ગેસ હોય ને એની માથે મૂકી દેવાની.
હા, આપણે એમાં બે ત્રણ રીંગણા મૂકી દઈએ.
હા થોડુંક કોળું આ હોય ને
હા હા, આવે તી એવા આવે આવે.
તો બે ત્રણ જણાનો વરો હોય ગામ તો કેટલો ને બે ત્રણ રીંગણા હોય તો ઘણા એમાં સરસ શેકાય છે.
આકડી જો લીલી ડુંગળી ચડી જાય એટલે પછી મમ્મી તમે ટમેટું નહીં નાખ નથી નાખ?
ના ઓ ટમેટા વાળો નથી ખાતા છોકરા.
લીલી ડુંગળી ને બસ આપડે એકદમ વધારે રીંગણા,
હા રીંગણા
હે ધાણા ભાજી, લસણ વાળી ચટણી.
લસણ વાળી ચટણી ને આપણે જે મસાલો નાખતા હોય, બાકી બીજું કઈ નહીં. ટમેટું તો હું ક્યારેય ન નાખું.
મજા આવે ટમેટા વગરનો.
હા ને ઘણા ને એમ કે કોઈ દિવસ મહેમાન કે હોય ને એને થાય કે રોટલા ને ઓરા ને ખાવા તો એને ટમેટા વાળો ખાવો હોય તો કરી દઈએ.
ટમેટા વગરનો મજા આવે. આપણે બહુ કઈ નથી ખાતું.
ના આપણે ન ખાય, છોકરા ટમેટા વાળું બહુ નથી ખાતા.
ચાલો હવે ડુંગળી હમણાં ચડી જાય એટલે હળદર, મીઠું, લસણ વાળી ચટણી નાખી, પછી નાખી દઈએ રીંગણાનો ઓરો, પછી નાખી દઈએ ધાણા ભાજી એટલે રેડી.
લસણ વાળી ચટણી.
તો લહણ વાળી ચટણી ને ડુંગળી ને એકદમ મિક્સ થઈ ગયું ને જો ઓરો નાખી દીધો મમ્મીએ. ઓરો થઈ ગયો રેડી ને હવે આવે ધાણા ભાજી. બધાય આપણી યુટ્યુબ ફેમિલી, આ શિવાની જે ઘરે મારો વાહો નત મૂકતી જરી વારય, ને અટાણે જરી વારય મારી પાસે નત આવતી, એના જીત મામાની પાસે જ છે. ભલે જીત મામા એ કે હુઈ જાય, પણ હું અહીં હુતી હુતી ફોન જોઈને એની પાસે જ રહી.
સવારથી બહુ અટાણુંથી બે દડો કૂટ્યો, હવે હુઈ ગઈ.
હા, વાગ્યા અટાણે જો 12:30 વાગ્યા છે.
હવે હુતા હુતા ફોન વાપરવો હે ને તો એ પણ આપણે શાંતિથી ન બેહવા દે. હમણાં કહું કે મારે બહાર બાર જવું એટલે વરી વાહે દોડે.
થાવ તો ઊભા થાવ તો.
હા, હું માં જાઉં. શું? હું જાઉં?
એમ નહીં, ઈ તો તમે ઊભા થાવ ને તો જ રાડું નાખશે.
હા, તું અહીં રહેજો.
આપણે રમીએ શિવું, આપણે રમીએ, આપણે રમીએ બે. તો કેના ભેગું રમવું?
કેના ભેગું રમવું?
કેના ભેગું રમવું કે? મામા ભેગું રમવું છે? હે દીકુ? મામા ભેગું રમવું, મારે ભેગું નથી રમવું. તો 5 વાગી ગયા ને હવે અટાણે આપણે છે ને બગીચાની સાફ સફાઈનું કામ કરીએ, કેમ કે પાંદડા થઈ ગયા હામટા. ને હું નવરાત્રીમાં આવી તો અહીંયા બગીચો સાફ કર્યો તો એ પછી મમ્મી કે વારો ન થાય હોય કે, મેં કીધું લાવો બપોર પછી, બપોર પછી હું નવરા હોય તે કર્યું. સવારે તો ટાઈમ જ ના હોય, અટાણે નવરા હોય. એટલે આમ જોઉં તો ખરી હાલત બગીચાની. પાનખર ઋતુ છે ને એટલે એકદમના પાંદડા ખરે. તી સવારે પાછો પાણીનો વારો છે, એટલે વરી સવારે પાણી જાહે તો ધોરિયા ભીના થઈ જાહે. એટલે અટાણે આપણે ખપારાએથી છે ને ધોરિયામાંથી પાંદડા કાઢી નાખીએ. બાકી વારવાનું કામકાજ અટાણ થાય તો ભલે, નકર સવારે વહેલી ઉઠી ને વારીને ઢગલા કરી દે. અટાણે તો આપણે ધોરિયામાં પાંદડા કાઢી નાખીએ એટલે એટલું કામ સવારે ઓછું. ને શિવાની તો ગઈ એના મામાને લઈને બાયણે રમવા. એના ઝીણકા મામા ભેરી તો હમણાં બહુ જ નહીં એવા થઈ ગઈ. તો એના મામાને લઈને બાયણે ગઈ. અટાણે નાના છોકરા રમતા હોય બેટ દડે ને ઓલું પતંગ અમુક ઉડાડતા હોય. તે હવે મામો દીકરી હમણાં ગયા ને મમ્મી અહીંયા બાયણે ખુરચી નાખી ને બેઠા છે ને આપણે હવે આપણું કામ કરીએ વેલા હર.
દી આથમી ગયો ને જો મોરલો ચણે છે જરિયો, એ બીતો નથી. કાયમના એવા હોય ને એટલે બીવે નહીં. અહીંયા ચોખા ને ઘઉં ને નાખ્યા હોય ને તે ચણે ને એના પીછા છે ને એ નોરતામાં નવરાત્રિમાં આખા ખરી જાય ને એની કલગી હોત બધુંય ખરી જાય, પછી પાછું નવું આવે. અટાણે જો નવરાત્રિમાં એના પીછા ખરી ગયા હોય એટલે હવે ટૂંકા ટૂંકા હોય, માથેની કલગી હોય ને એ ધીમે ધીમે ખરી જાય ને એ નવી આવે. કેમ કે અમારે છે ને આઈ ને આપણે વડવારે મોરલા વાડીઓમાં કાયમી આવતા એટલે અમે કાયમ જોતા હોય એટલે અમને ખબર ના. અહીં તો પીછાઈ મલકના હોય, મમ્મીના ઘરે તો અહીં આવે ને ખેતરમાં એટલે પીછાઈ બહુ જ ના હોય. અમારે તો દર વખતે એટલા ભેગા થાય. ને હવે આપણે મેન કામ હતું જે એ તો નીકળી ગયું. આપણે ધોરિયામાંથી ખપારા જો પાંદડાય બધાય કાઢી નાખ્યા, બધાય ધોરિયા સાફ કરી નાખ્યા ને કોક કોક પાંદડું રહી ગયું હતું ને એ હાવેણાએથી વારી નાખ્યા ધોરિયા, એટલે હવે એ કામ તો થઈ ગયું. હવે જે આપણે આ પાંદડાના ઢગલા છે ને એટલે એમ તો જે ક્યારા જેવી જગ્યા હોય ને ચોરી વચ્ચે એમાં પાંદડા છે એ બધું જો સવારે વારસ્યું. આ ધોરિયા સાફ થઈ ગયા. ટૂંકમાં આપણે ધોરિયા જટાણ કરવા તા સાફ છેટ વાં લગીને, જો વાં લગીને સેટ છે બધાય આપણે ધોરિયા સાફ કરી નાખ્યા. તો હવે ધોરિયામાં સવારે પાણી ચાહે, હવે એ કંઈ ઉપાધિ નથી, પાણી સવારે આવી જાય ને વહેલા મોડું આપણે વારવામાં થઈ જાય ને તો એ હવે એ કંઈ ઉપાધિ નથી. હવે આપણે સવારે જેમ બને એમાં એમ કે વહેલા ઢગલા ભરી લેવું, થોડા થોડા વારવાના છે એ સવારે હવે ભરી લેવું. જો બૈદી ભા ભા કરે ને હવે આપણે જઈએ બારોબાર. હા તો મચ્છર કરડે એટલે હવે અટાણે કામ નથી કરવું. એ ભાઈ ગયો છે, મામો દીકરી બેટ દડે રમે છે. હવે આવવા જોઈએ આકડી. બૈદી ઘુમરે સડી ગઈ જરી, કોઈ ન દેખાય એટલે તરત જ બા ભા કરે. મમ્મી ખુરચી નાખીને એરિયા જો બાયણે બેઠા, એકદમ મચ્છરને અહીંયાથી કરડે ભેગા હવૈયા આવે. તો હરખી ને હરખી બેહી ગઈ હતી.
દડે રમે પછી ખખેરી દીધું મેં.
હે
કાંઈ શીવું લેંગામાં ચોટી ગયા તા કાંટાની.
યા આ ગરમ કપડા હોય એટલે ચોટી જાય કાંટા.
જો ન્યા ચોટી ગયા તા કાંટા. હા, ખડ નહીં પણ કાંટા.
<laughs> મમ્મી કે ખડ નહીં પણ કાંટા જોવ જાય જોતાય ડાગલું હાલી જાય.
જા વાડી હમી કરી એટલી સમજો,
હે
એટલું કર્યું.
મમ્મીએ જો અહીં બેઠા બેઠા એટલે એમ કે પોરો ખાતા જાય, અહીં ખુરચી લઈ આવ્યા હતા ને તોય મમ્મીને હક ન થાય, વાડ ધીમે ધીમે હમી કરી લીધી. આમાં ઘણાને એમ થતું હોય છે કે કિરણબેન આ મમ્મીની હેલ્પ માટે રોકાણા, તોય મમ્મીને કામ કર્યા વગર હાલતું જ નથી.
કામ થોડુંક થોડુંક તો કરીએ તો અહીંયા થાય ને. મેં કીધું કે લાઈટું ગોઠવીએ તે થોડુંક કરી નાખીએ. ત્યાં છોકરા રમતા હતા તે હું અહીં બેસી ગઈ.
એક થાંભલી કઈ.
કાલ તમે રોટલી બનાવતા હતા ને તો આમાં એક કોમેન્ટ હતી, કિરણબેન તમે હેલ્પ માટે રોકાણા, તો એક મમ્મી કે પાટલા ટેબલ માથે ટૂલ માથે કે રોટલી બનાવે ઈ કે, તો એ કે તમે બનાવો ને. એટલે મેં કીધું રાંધા સિવાય બીજું ઘણું કામ હોય એ હું પતાવતી હોય, કેમ કે આઘા પાછું આઘા પાછું થવાનું હોય.
હા, મારે ત્યાં બેસીને રાંધવું હોય એટલે કઈ વાંધો ન આવે, પણ આગા પાછું થવું હોય, હેઠે બેસીને કપડાં ધોવા હોય, એ ન થાય. જે ન થાય એવું કિરણ કરે.
ને
બાકીનું હું થોડું થોડું કરું, હું બહુ નથી કરતી હવે. હવે થાકી જાઉં.
તો આપણે
બાકી આમ બાયણે હાલચાલનું હોય ને તો લોહી ગરમ રહે, એટલે હું આમણી આવતી રહી.
હાવ તો બેહી જઈએ ને તો પછી શું છે કે હાવ ઓલા થઈ જાય, ભંગાઈ રહીએ. એટલે મમ્મી કે જી થાય મારાથી કે કર્યા રાખું. મારે જો બગીચાના ધોરિયા સાફ થઈ ગયા, હવે એમાં હવાર પાણી થોડું ચાહે, વચ્ચે વચ્ચે પાંદડા છે એ હવારે કરવાના છે.
હા, હારી લે, હું પછી હરગાવી નાખશું.
નવરાત્રીમાં સાફ કર્યો તો એ પછી <laughs> કરવાનો વારો ન થાય. હું કાલ હવે બપોર પછી 2 દી કરશું થઈ જાય, પણ હવારે જ આપણે ઈ કામ નીકળી જાહે.
ઓલા ટાયાનો દડો ખોવાઈ ગયો સીધો.
એનો દડો ખોવાઈ ગયો, બધાને દડો ખોવાઈ ગયો તી ગોતે છે. અધી હાથમી ગયો, ઘડીક વારમાં મળી જાહે તો મળી જાહે, નકર પછી રહ્યું.